તો ઉત્તરાયણને હવે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે અમરેલીના બજારોમાં પતંગો, દોરાઓ, શેરડી અને આ દિવસે ગોળમાંથી બનાવેલી વસ્તુઓ ખાવા અને ખવડાવવાનું મહત્વ હોવાથી ખરીદી માટે બજારોમાં ભીડ જોવા મળી રહી છે.
ઉત્તરાયણ પૂર્વે અમરેલીની બજારોમાં ભારે ભીડ જોવા મળી. રંગબેરંગી પતંગો અને માંજાઓ સાથે દોરીને રંગવાવાળા ઉસ્તાદો પણ જોશમાં જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત અલગ અલગ પ્રકારની ટોપીઓ તેમજ વિવિધ પ્રકારના અવાજો કાઢતા બ્યુગલ સહિતની વસ્તુઓની બજારમાં ખરીદી જોવા મળી છે. આ ઉપરાંત રંગબેરંગી ગેસના ફુગ્ગાઓ પણ આ દિવસે લોકો ખરીદતા જોવા મળી રહ્યા છે. વેપારીઓનું માનીએ તો છેલ્લા 2 દિવસથી બજારમાં થોડી તેજી જોવા મળી રહી છે. આ ઉપરાંત લોકો સાંજના સમયે નીકળવાનું પસંદ કરતા હોવાથી મોડી રાત સુધી ખરીદી જોવા મળે છે.
પતંગ ને દોરાને તો બધી ખરીદી કરી, પણ મકર સંક્રાંતિના ઘેરના હિસાબે આ તહેવાર માટે આના વગર તો અધૂરું જ એમ. એની વગર લાડવા છે, તલના ડાળિયા છે, સિંગપાક છે અને ચીકી.
ઉત્તરાયણ છે તો અમે અહીંયા પતંગ, બહુ બધી પતંગ લીધી, દોરા લીધા, દોરા હજી પીવડાવવાના છે અને બહુ જ એક્સાઇટેડ છે ઉત્તરાયણમાં પતંગ ચગાવવા માટે.
ઉત્તરાયણના દિવસે શેરડી તેમજ ગોળમાંથી બનાવેલી વસ્તુઓનું પણ ઘણું મહત્વ હોય છે. લોકો તલસાંકળી, તલના લાડુ, ચીકી, મમરાના લાડુ સહિત અનેક વસ્તુઓ ખાય અને ખવડાવે છે. જેથી અમરેલીની બજારોમાં અલગ અલગ જગ્યાઓ પર શેરડીના સ્ટોલો તેમજ અનેક લારીઓ તેમજ સ્ટોલોમાં ગોળમાંથી બનાવેલી વાનગીઓ વેચાઈ રહી છે, જેને લોકો ઉત્સાહભેર ખરીદી રહ્યા છે. આમ જોવા જઈએ તો ઉત્તરાયણને લઈને અમરેલીવાસીઓમાં ભારે ઉત્સાહ છે. Kalpesh Kher, GSTV, Amreli.